નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો આજે તારીખ થઈ છે 12/9/2024 મિત્રો. તો ઓલ ઓવર કપાસની અંદર જોવા જઈએ તો ચૂસિયા છે, સફેદ માખી છે, થ્રીપ્સ છે, આ પ્રકારના એટક, હેવી એટક અત્યારે જે કપાસની અંદર હેવી એટક આવી ચૂક્યો છે મિત્રો. તો એની અંદર કઈ પ્રકારની દવાનો છંટકાવ કરવો, કેના રિઝલ્ટ લાંબા ગાળા, લાંબા સમય સુધી રહી શકે છે અને સારા પરિણામ કઈ પ્રોડક્ટના રહી શકે છે, આપણે કાલે પણ એક વીડિયો દ્વારા માહિતી ચોક્કસથી આપી છે અને ત્યારબાદ આજે પણ આપણે કપાસ વિશે જ માહિતી આપી છે કે કેમ કે કપાસની અંદર અત્યારે ખૂબ હેવી એટક આવી ગયો છે, ચૂસીયો છે, મોલો છે. તો આ પ્રકારમાં કઈ પ્રોડક્ટ વધારે કામ કરશે, વધારે લાંબા સમય સુધીનું રિઝલ્ટ મળશે, એના વિશે આપણે આજે ચોક્કસથી માહિતી આપશું મિત્રો. તો એની અંદર સારામાં સારું અત્યારે રિઝલ્ટ મળતું હોય, આપણે આના રિઝલ્ટ અત્યારે ઓલરેડી લીધેલા છે. ગઈ સાલ પણ એકેય પ્રોડક્ટ કામ નહોતી આપતી ત્યારે dhanuka કંપનીનું જે ડિસાઇડ છે, આના રિઝલ્ટ તમને ક્યાંય ને ક્યાંય સારા અને લાંબા સમય સુધીના રિઝલ્ટ મળ્યા હતા મિત્રો. તો બીજી કોઈ પણ દવા છંટકાવ કરી અને 8-10 દિવસનું રિઝલ્ટ મળે અને 8-10 દિવસે પાછો છંટકાવ કરવો પડે તો ખર્ચો તો ઓલરેડી ત્યાં ને ત્યાં જ પહોંચી જશે. તો એક જ વખત સારી દવા વાપરવાથી 15થી લઈ અને 20 દિવસ સુધીનું રિઝલ્ટ તમને ચોક્કસથી આની અંદર જોવા મળશે મિત્રો. નોર્મલ એટક નોર્મલ થઈ જશે તો તમને ક્યાંય ને ક્યાંય 25 દિવસ સુધી તમને આ પ્રોડક્ટમાં બીજા રોગ જીવાત તમને જોવા મળશે નહીં. આનો છંટકાવ કર્યો હશે તો 20 દિવસ સુધી તો કમ્પલસરી રિઝલ્ટ આના રહે જ છે. તો આ વસ્તુ શેમાં શેમાં કામ આપશે એના વિશે તમને હું માહિતી આપી દઉં તો કે ચૂસીઓ છે, મોલો છે, સફેદ માખી છે, ગળો છે, થ્રીપ્સ છે અને જે આપણે કથીરી છે, ઈંડા છે, ફુદા છે અને પેલા સ્ટેજની જે ઈયળ હોય છે ઈયળનો પણ નાશ કરશે મિત્રો. એટલે ઓલ ઓવર લગભગ બધી વસ્તુ આની અંદર સમાવેશ થઈ જાય છે. અત્યારે વધારે તકલીફ છે તો કે ચૂસિયાની, તો ચૂસિયા કમ્પ્લીટ રિઝલ્ટ આવી જશે, સફેદ માખીમાં પણ પરફેક્ટ રિઝલ્ટ આવી જશે. ડોઝ છે આનો એક પંપની અંદર 50 ગ્રામ નાખવાનું છે, પંપે 50 ગ્રામ વાપરવાનું છે અને કપાસ અત્યારે 70થી 80 દિવસ કે 90 દિવસના થઈ ગયા છે તો એક વીઘાની અંદર 3 પંપ કરવા ફરજિયાત છે. આની સાથે બીજી દવા નાખવાની જરૂર નથી. આની સાથે માત્ર કોઈ પણ સારી કંપનીનું 5 ml sticker વાપરી દેવાનું છે. સિલિકોન બેઝ કોઈ પણ 5 ml નું સ્ટીકર આની સાથે વાપરવાનું છે. જે કોઈ મિત્રોને કપાસ પીળો પડતો હોય, ગ્રોથ અટકી ગયો હોય, વૃદ્ધિ વિકાસ રોકાઈ ગયો હોય તો તમારે આની સાથે dhanuka કંપનીનું જે મેક્સિલ્ડ આવે છે, મેક્સિલ્ડ આવે છે, આની અંદર જિબ્રેલિક આવે છે, 0.001% અને પ્લસ આની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે, એટલે જે કપાસને જરૂર પડે તમામ પ્રકારના કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, બોરોન છે, ઝીંક છે, તમામ પ્રકારના મિક્સ માઇક્રોન્યુટ્રન પણ આની સાથે એડ થઈ જાય છે. આનું પ્રમાણ પણ એક પંપની અંદર 40 ml નો ડોઝ છે, આનો ડોઝ છે પંપે 50 ગ્રામનો. તો મિત્રો, તમે આ બંને સાથે મિક્સ કરીને પણ વાપરી શકો છો. આની સાથે માત્ર કોઈ પણ કંપનીનું સ્ટીકર તમારે વાપરવાનું છે, એ સિવાય બીજી કોઈ વાપરવાની જરૂર નથી. 20 દિવસ સુધી તમને ક્યાંય ને ક્યાંય સારા રિઝલ્ટ જોવા મળશે. સારી વસ્તુ હોય, સારા રિઝલ્ટ તમને ચોક્કસથી જોવા મળશે. પંપનું કોસ્ટિંગ કરવા જઈએ તો 140 થી 150 આજુબાજુનો એક પંપનો ખર્ચો થશે મિત્રો, પણ તમને 20 દિવસ સુધીનું ક્યાંય ને ક્યાંય આની અંદર રિઝલ્ટ જોવા મળશે મિત્રો. તો ચોક્કસથી જેને હેવી એટક હોય, બધું છાંટી લીધું હોય છતાં કંટ્રોલ ન થતું હોય તો તમારે એક વખત ચોક્કસ અવશ્ય dhanuka કંપનીનો ડિસાઇડનો સ્પ્રે કરવો ખૂબ જરૂરી છે, જેથી કરીને આપણા પાકની અંદર ક્યાંય ને ક્યાંય જે નુકસાન થતું હોય એ બચી જાય અને ઉત્પાદનમાં ક્યાંય ને ક્યાંય વધારો થતો હોય મિત્રો. આવા હેતુથી આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ. તો તમામ મિત્રોને વિનંતી છે કે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, બીજા ગ્રુપમાં ફોરવર્ડ કરજો મિત્રો, જેથી કરી અને તમામ પાકની અંદર જે જરૂર હોય એ મુજબના દવાની જે જરૂર છે એ મુજબના આપણે વીડિયો દ્વારા ચોક્કસથી માહિતી આપીએ અને સમયસર એનું નિયંત્રણ થઈ શકે. માટે અત્યારે બસ આટલું જ છે. જય જવાન મિત્રો, જય કિસાન.